નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ. એમાં ટોપિક નંબર આઠ બાદબાકીની શરૂઆત કરેલી હતી. એમાં આગળ આપણે ભાગ એક અને ભાગ બેની ચર્ચા કરી, જેમાં સાદી બાદબાકી અને દસકાવાળી બાદબાકી આપણે જોઈ. હવે આગળ આપણે આ ભાગ ત્રણમાં દસકાવાળી બાદબાકી તો ખરી જ, પણ એમાં કોઈ વચ્ચે જીરો આપેલા હોય તો જીરોવાળી બાદબાકી કઈ રીતના કરવી એની ચર્ચા કરીશું. જો પરીક્ષામાં બાદબાકી પૂછાય તો ખાસ કરીને એ જીરોવાળી સંખ્યાની બાદબાકી વધારે પૂછાતી હોય છે. જીરોમાં ક્યારે દસકો લેવો અને કઈ જગ્યાએ કઈ રકમ મૂકવી એ દસકા માટે ખૂબ અઘરી બાદબાકી હોય તો શૂન્યવાળી, તો એની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરીશું. અહીંયા આગળ એક અને બે એ સાદી બાદબાકી એટલે દસકાવાળી આપેલી છે, તો પહેલાં એની ચર્ચા કરીએ અને પછી આગળ એ જીરોવાળી એટલે શૂન્યવાળી બાદબાકીની ચર્ચા કરીએ. તો ચલો અહીંયા આગળ ચાર ઓછા છ, ચારમાંથી છ બાદ થાય ના તો શું કરીશું? બાજુની સંખ્યા પરથી દસકો લઈશું. અહીંયા આગળ પાંચ, એના ઉપર આવશે ચાર. જો દસકો લઈએ તો ઉમેરવાના દસ અને બાજુની સંખ્યા પરથી એક બાદ કરીશું, તો અહીંયા આગળ ચાર ઉપર આવશે ચૌદ. હવે ચૌદમાંથી છ જોઈએ એટલે આઠ, ચારમાંથી આઠ જશે નહીં, તો ફરીથી શું કરવાનું? દસકો લઈશું. તો અહીંયા આગળ છ ઉપર આવશે પાંચ અને ચાર ઉપર આવશે ચૌદ. ચૌદમાંથી આઠ જોઈએ એટલે આવશે છ, પાંચમાંથી બે જોઈએ તો આવશે ત્રણ. છસો ત્રણસો અડસઠ એ આપણો જવાબ બનશે. હવે આ જવાબ એ સાચો છે કે ખોટો એના માટે તારો મિલાઈ ચેક કરીએ. તો આ બંનેનો થશે સરવાળો. છ છ બાર તેર ચૌદનો ચાર વધી આવશે એક, આઠ ને એક નવ ને એક દસ ને પાંચ પંદરનો પાંચ વધી એક ત્રણનો ત્રણ છ, છસો ચોપન. તો ઉપરની સંખ્યા કઈ હતી? છસો ચોપન. તો આ જવાબ સાચો. આ રીતના ગણી અને તારો મિલાવી દેવો. ચલો આગળ દાખલા નંબર બે. સાતમાંથી આઠ બાદ થશે નહીં, દસકો લઈએ, ત્રણ ઉપર આવશે બે, સાત ઉપર આવશે સત્તર, સત્તરમાંથી આઠ જાય એટલે આવશે નવ, બાજુમાં બેમાંથી એક જાય એટલે એક. હવે આગળ પાંચમાંથી સાત પણ બાદ થશે નહીં, તો ફરી દસકો લઈએ તો પાંચ ઉપર આવશે પંદર, છ ઉપર આવશે પાંચ, પંદરમાંથી સાત જોઈએ એટલે આવશે આઠ અને છ પાંચમાંથી બે જોઈએ એટલે આવશે ત્રણ. તો આ રીતના બાદબાકી કરી અને દસકો લઈ ચેક કરી લેવાની, બરાબર. હવે આમાં તમારે જાતે ચેક કરવાની, તારો મિલાવવાનો કે જવાબ સાચો છે કે ખોટો, બરાબર. ચલો આગળ દાખલા નંબર ત્રણ. હવે આપણે ચર્ચા કરીએ કોઈ રકમમાં વચ્ચે જીરો આપેલા હોય તો ત્યાં દસકો કઈ રીતના લેવો. અહીંયા આગળ ઉપર આપેલા છે દસ, નીચે નવ, દસમાંથી નવ જાય એટલે એક રે, એ બધાને ખબર હોય, પણ આપણે એની પદ્ધતિ સમજશું કે પદ્ધતિ એ કઈ રીતના છે, જીરો ઉપર દસકો કઈ રીતના મૂકવો. હવે જીરોમાંથી નવ બાદ થશે નહીં, એટલે આપણે શું કરીશું? દસકો લઈશું. દસકો લેવા માટે બાજુની સંખ્યામાંથી આપણે એક ઓછો કરીશું, એટલે એક ઉપરથી એક ઓછો થાય એટલે આવશે જીરો, તો તે આપણે મૂકીએ જીરો. તો જીરો ઉપર કેટલા આવશે?
કોઈ સંખ્યા હોય તો આપણે કેટલા ઉમેરતા હતા? દસ ઉમેરતા હતા. પાંચ હોય તો કેટલા મૂકીએ? પંદર. તો દસ ઉમેરતા હતા ને, તો અહીં આગળ કોઈ સંખ્યા નથી એટલે સીધા દસ મૂકી દેવાના. જે સંખ્યા ઉમેરતા હતા એ સંખ્યા પોતે ત્યાં મૂકીશું, એટલે જીરો ઉપર આવશે દસ. આ વસ્તુ ધ્યાન રાખવાની. દસકો લેવાની શરૂઆત જીરોથી થાય તો એ શરૂઆત એટલે પહેલી જીરો હોય ત્યાં મૂકવાના દસ. અહીંયા આગળ એ જીરો ઉપર દસ, બાજુમાં એક ઉપર જીરો. દસમાંથી નવ જાય એટલે આવશે એક, એક આવશે, આગળ આવશે જીરો. દસમાંથી નવ જાય એટલે એક, આગળ એમના એમ આવશે જીરો. તો આપણો જવાબ બનશે એક. ચલો આગળ બીજું એક ઉદાહરણ જોઈએ. સો ઓછા સત્યાસી. અહીંયા આગળ જીરોમાંથી સાત બાદ થશે નહીં, તો શું કરવાનું? દસકો લઈશું. દસકો લઈએ એટલે પહેલાં જે જીરો હોય એના ઉપર આવશે દસ. હાલ આપણે વાત કરીએ એ પ્રમાણે પ્રથમ જે જીરો આપેલી હોય એના ઉપર આવશે દસ. હવે બાજુમાંથી એક બાદ કરવાનો હોય, પણ અહીંયા આગળ તો જીરો બાદ જીરો આપેલા છે, તો જીરોમાંથી શું બાદ કરવાનું? તો કંઈ કરવાનું નહીં, જીરો ઉપર નવ મૂકવાના. વચ્ચે જે જીરો હોય એના ઉપર શું મૂકવાના? નવ. તો અહીંયા આગળ હું મૂકું નવ. હવે જ્યાર સુધી એકથી નવ સુધી કોઈ અંક ના આવે ત્યાર સુધી વચ્ચે જેટલી જીરો હોય તે બધા ઉપર નવ નવ મૂકવાના. હવે આગળ એક છે તો એકમાંથી એક બાદ એટલે આવશે જીરો. ચલો દસમાંથી સાત જોઈએ એટલે આવશે ત્રણ, નવમાંથી આઠ જાય એટલે એક, ઉપરથી આવશે જીરો. તો જવાબ આવશે આપણો તેર. આ બાદ બાકીની ફરી એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ જીરોમાંથી સાત ના જાય, ઉપર દસકો લઈએ એટલે ઉપર આવશે દસ. દસકો લઈએ એટલે બાજુની સંખ્યામાંથી એક બાદ કરવાના હોય, પણ બાજુમાં જોયું તો બાજુમાં તો તરિયા ઝાટક હતું જીરો. જીરોમાંથી શું બાદ કરી શકાય? કંઈ ના, તો એના ઉપર મૂકીશું નવ. એની આગળ ગયા તો આગળ હતું એક, તો એકમાંથી એક બાદ કરી શકાય તો શું આવશે? જીરો. તો ઉપર મૂક્યા જીરો. પછી એની બાદ બાકી કરીશું. દસમાંથી સાત જાય એટલે ત્રણ, નવમાંથી આઠ જાય એટલે એક, આગળ જીરોના જીરો, તો આપણો જવાબ કેટલો? તેર. ચલો આગળ જોઈએ પાંચ. બસો ઓછા એકસો પાંત્રીસ. જીરોમાંથી પાંચ બાદ થશે નહીં, દસકો લેશું એટલે જીરો ઉપર આવશે દસ. તો આ જે પહેલી જીરો હોય એના પર મૂકવાના દસ. હવે બાજુમાં એક બાદ કરવા ગયા પણ બાજુમાં કંઈ હતું નહીં, તો શું કરવાનું? એની ઉપર મૂકીશું નવ, જીરો ઉપર નવ. પછી હજુ એના આગળ જવાનું. કેમ હજુ આગળ જવાનું? તો જીરોમાંથી આપણે બાદ કરવાનું હોય પણ જીરોમાંથી બાદ કરી શકાય નહીં, તો એના ઉપર નવ મૂકે. હવે આગળની સંખ્યામાંથી એક બાદ કરીશું તો બે આપેલા છે તો બેમાંથી એક બાદ થશે તો ઉપર આવશે એક. દસમાંથી પાંચ જો તો પાંચ, નવમાંથી ત્રણ જો એટલે છ, એકમાંથી એક જાય એટલે જીરો. આપણો જવાબ બનશે પોસઠ. જ્યાર સુધી એકથી નવ સુધીની કોઈ સંખ્યા ના આવે અને વચ્ચે જીરો હોય તો એ બધા જીરો ઉપર નવ મૂકવા. એકથી નવ સુધીની કોઈ સંખ્યા આવે પછી એમાંથી બાદ કરી ઉપર દસકો મૂકવો અને પછી બાદ બાકી કરવી. ચલો અહીં આગળ આઠસો ત્રણ ઓછા બસો બાવન. અહીં આગળ જો ત્રણમાંથી બે બાદ થશે એક આવશે, તો નીચે જે થતી હોય એ બાદ બાકી કરીને નીચે લખી દેવાનું એક.
આગળ ગયા તો આગળ પાંચમાં જીરોમાંથી પાંચ બાદ કરવાના થયા, તો જીરોમાંથી પાંચ બાદ થશે નહીં. કંઈ હોય જ ના તો પાંચ કઈ રીતના આપી શકાય, એટલે જીરોમાંથી પાંચ બાદ થશે નહીં. તો અહીંયા આગળ દસકો લઈએ તો જીરો ઉપર આવશે દસ, બાજુમાં આઠ છે તો આઠ ઉપર આવશે સાત. બાજુમાં આઠ આપેલા છે એટલે સીધા એક બાદ થઈને સાત થઈ જશે. જો જીરો હોય તો શું કરવું પડે? નવ મૂકવા પડે અને એના આગળની સંખ્યા જોવી પડશે. અહીંયા આગળ આઠ છે એટલે સાત. હવે બાદ બાકી દસમાંથી પાંચ જોઈએ એટલે પાંચ, સાતમાંથી બે એટલે પાંચ, પાંચસો એકાવન આપણો જવાબ બનશે. ખબર પડી? ચલો પાંચ નીચે આપેલા છે સાત, પાંચમાંથી સાત બાદ થશે નહીં તો દસકો લઈએ. દસકામાં અહીંયા આગળ પાંચ ઉપર આવશે પંદર, દસ ઉમેરાય એટલે આવશે પંદર. બાજુમાંથી એક ઓછો થશે. અહીંયા આગળ એક ઓછો કરવો હોય પણ અહીંયા આગળ આપેલા છે જીરો, તો શું કરશું? એની આગળ જશું, પણ જીરો પર કેટલા મૂકીશું? નવ. એની આગળમાંથી એક ઓછો કરીએ એટલે આવશે આઠ, નવ ઉપર આઠ. ચલો પંદરમાંથી સાત જોઈએ એટલે આવશે આઠ. હવે આગળ નવમાંથી આઠ જાય એટલે એક, નવમાંથી એક જાય, આઠમાંથી એક જાય એટલે આવશે સાત. ફરી એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ પાંચ ઉપર પંદર, જીરો ઉપર આવશે નવ, નવ ઉપર આવશે આઠ, પંદરમાંથી સાત જોઈએ એટલે વધશે આઠ, તો નીચે આઠ. બાજુમાં નવમાંથી આઠ જાય એટલે એક, તો એક, ઉપર આઠમાંથી એક જાય એટલે સાત, તો સાતસો અઢારે આપણો જવાબ બનશે. ચલો આગળ જોઈએ આઠ. આઠ હજાર ત્રણ ઓછા પચીસો ચાર એ બાદબાકી આપેલી છે. અહીંયા આગળ ત્રણમાંથી ચારે બાદ થશે નહીં, તો શું કરશું? દસ લેશું તો હા, ત્રણ ઉપર મૂકીશું તેર, દસ ઉમેર્યા એટલે તેર મૂક્યા. બાજુમાં ગયા ત્યાં ઓછો કરવા તો જીરો આપેલા છે, જીરોમાંથી કંઈ ઓછું થશે નહીં, તો અહીંયા આગળ નવ, એની આગળ ગયા તો એ જીરો, તો એની ઉપર પણ નવ, એની આગળ ગયા તો આઠ, આઠ ઉપર આવશે સાત. જ્યાર સુધી એક બાદ ન કરી શકાય ત્યાર સુધી આગળ આગળ જવું. કમ્પ્લીટ ગોઠવાઈ ગયું. હવે સીધી કરીશું બાદ બાકી. તેરમાંથી ચાર જાય એટલે નવ, ઉપરના નવ સીધા નીચે આવશે, નવમાંથી જીરો જાય એટલે નવ, નવમાંથી પાંચ જાય એટલે આવશે ચાર, અને સાતમાંથી બે એટલે પાંચ. તો આપણો જવાબ કેટલો બનશે? પાંચ હજાર ચારસો નવ્વાણું એ આપણો જવાબ બનશે. આગળ જોઈએ દાખલા નંબર નવ. પાંચમાંથી પાંચ જશે તો હા, તો આવશે જીરો. હવે બાજુમાં જીરોમાંથી સાત બાદ થાય ના થાય, તો એ આગળ જીરો ઉપર હું મૂકીશ દસ, બાજુમાં એક ઓછો કરીશ એટલે આવશે છ, દસમાંથી સાત એટલે ત્રણ, છમાંથી ત્રણ એટલે ત્રણ, ત્રણમાંથી બે એટલે એક, તો એક હજાર ત્રણસો ત્રીસ એ આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર દસ. જીરોમાંથી બે બાદ કરવાના હોય તો થઈ શકે ના થઈ શકે? તો દસ કો લઈએ. પહેલી જીરો હોય ત્યાં ખાસ કરીને દસ મૂકવાના, ધ્યાન રાખો. પહેલી જીરો હોય કેટલા મૂકવાના? દસ. જ્યાંથી દસ લેવાની શરૂઆત કરીએ ત્યાં દસ ઉમેરવાના, જીરો હોય તો દસ મૂકવાના. હવે બાજુમાં જીરો એટલે આવશે નવ, એની આગળ પાંચ ઓછા એક એટલે પાંચમાંથી એક જાય એટલે ચાર.
દસમાંથી બે એટલે આઠ, નવમાંથી ત્રણ એટલે છ, ચારમાંથી ત્રણ બાદ થાય એટલે એક અને નવમાંથી બે બાદ થશે એટલે આવશે સાત. તો સાત હજાર એકસો અડસઠ એ આપણો જવાબ બનશે. ચલો દાખલો નંબર અગિયાર. ઉપર ચાર અને નીચે જીરો. ચારમાંથી જીરો બાદ થાય તો આવશે ચાર, પણ જીરોમાંથી ચાર બાદ થશે નહીં, આ ખાસ ધ્યાન રાખવું. ઉપર ચાર હોય નીચે જીરો હોય તો ચારમાંથી જીરો બાદ કરો તો ચાર જવાબ આવશે, પણ જીરોમાંથી ચાર એ બાદ થશે નહીં, તો દસકો લેવો પડશે. તો એ આગળ આવશે દસ, બાજુમાં એક ઓછો થાય એટલે આવશે ચાર. દસમાંથી ચાર જો એટલે આવશે છ, ચારમાંથી બે જો એટલે બે, છમાંથી એક જાય એટલે પાંચ. તો પાંચ હજાર બસો ચોસઠ એ આપણો જવાબ બનશે. દાખલા નંબર બાર. જીરો જીરોમાંથી નવ જશે નહીં એટલે દસકો લઈશું. તો દસકો લઈએ એટલે પહેલી જીરો, એટલે જ્યાંથી દસકાની શરૂઆત કરી હોય એ પહેલી જીરો પર આવશે દસ. પછી બાજુમાં એક બાદ કરવા જ્યાં પણ બાજુમાં કંઈ હતું નહીં, શું હતું? જીરો. તેની ઉપર મૂકીશું નવ, તો એ ચાલશે નહીં. અહીં આગળ મૂકીશું નવ, એ પણ ચાલશે નહીં. જ્યાં સુધી સંખ્યામાંથી એક બાદ ના થાય ત્યાં સુધી આગળ વધી જવું. અહીં આગળ સાત આવ્યા તો સાત ઉપર એક બાદ થશે એટલે આવશે છ. હવે બાદ બાકી દસમાંથી નવ જાય એટલે એક, નવમાંથી સાત જાય એટલે બે, નવમાંથી પાંચ એટલે ચાર અને નવમાંથી ત્રણ એટલે છ. તો આ રીતના બાદબાકી કરી શકાય. પણ અહીં આગળ છમાંથી ત્રણ તો શું જવાબ આવશે? ત્રણ આવશે. છમાંથી ત્રણ બાદ કરો એટલે આવશે ત્રણ. ચલો તારો મિલાઈ જોઈએ. નવ વત્તા એક દસની જીરો, વધી એક સાતને ત્રણ દસની જીરો, વધી એક ચાર ને એક પાંચ પાંચ દસની જીરો, વધી એક ત્રણ છ ને એક સાત, તો સાત હજાર. તો ઉપર આવશે સાત હજાર. તો આ જવાબ સાચો. કેટલો જવાબ આવશે? ત્રણ હજાર ચારસો એકવીસ. ચલો દાખલા નંબર તેર. જીરો ઓછા છ, જીરોમાંથી છ જશે નહીં, દસકો લઈએ એટલે એ આગળ આવશે દસ, બાજુમાં એક ઓછો થાય એટલે આવશે સાત. દસમાંથી છ એટલે આવશે ચાર, પણ સાતમાંથી નવ જશે નહીં. ફરી દસકો લઈએ તો એ આગળ જુઓ સાત ઉપર આવશે સત્તર, દસ ઉમેરાય એટલે સત્તર, પણ જીરો આવી વચ્ચે, તો હવે જીરો પર શું મૂકવાનું? નવ, પણ એ ચાલશે નહીં, આગળ હજી જવું પડશે, તો બે ઉપર આવશે એક. જ્યાર સુધી આવી કોઈ સંખ્યામાંથી એક બાદ ના થાય ત્યાર સુધી આગળ વધે જવું. જીરો હોય તો એની ઉપર નવ મૂકતા જવું. હવે સત્તરમાંથી નવ એટલે આઠ. હવે આગળ જોઈએ, નવમાંથી આઠ એટલે એક અને એકમાંથી એક જશે એટલે જીરો, તો એકસો ચોર્યાસી આપણો જવાબ બનશે. તો હવે શું કરવાનું? તારો મિલાઈ અને ચેક કરી લેવાનું. છ ચાર દસની આવશે જીરો, વધી એક, નવ વત્તા એક દસ ને આઠ અઢાર, આઠ વધી એક, આઠ નવ ને એક દસની જીરો, વધી આવશે એક, એક ને એક બે, તો બે હજાર એંસી. તો અહીંયા આગળ આપેલો હતો બે હજાર એંસી. તો આપણો જવાબ સાચો કેટલો? એકસો ચોર્યાસી. તો આ રીતના વચ્ચે જે જીરો આપેલી હોય તો એને આ રીતના બાદબાકી કરી શકાય. જો એ જીરો એ પ્રથમ સ્થાને હોય અથવા દસકો લેવાની શરૂઆત જ જીરોથી થતી હોય તેની ઉપર મૂકીશું દસ, પછી આગળ વચ્ચે આવતી જીરો એના ઉપર મૂકીશું નવ, વચ્ચે દરેક જીરો પર નવ મૂકીશું. જ્યાર સુધી એકથી નવ સુધીનો કોઈ અંક ના આવે ત્યાર સુધી મૂકીશું નવ. પછી એકથી નવ સુધીના અંકમાંથી એક બાદ કરીશું અને દસકો મૂકીશું. પછી એ દસકા વડે નીચેની સંખ્યાઓ બાદ કરી અને બાદબાકીનો જવાબ મેળવીશું. તો આ રીતના એ દસકાવાળી બાદબાકી સોલ્વ કરી શકાય જો એમાં જીરો આપેલા હોય તો. હવે એના પછી જોઈશું આપણે પોઈન્ટવાળી બાદબાકી. પોઈન્ટવાળી બાદબાકીમાં સરવાળાની જેમ જ પોઈન્ટની નીચે પોઈન્ટની ગોઠવણી કરીશું. ફક્ત શું કરવાનું? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી અને નીચે જવાબમાં પણ પોઈન્ટ મૂકવાનો અને સરવાળામાં આપણે એક સંખ્યામાં બીજી સંખ્યા ઉમેરતા હતા, ત્યારે બાદબાકીમાં ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરીશું અને ન થાય તો એમાં પણ આ રીતના દસકાનો ઉપયોગ કરી શકાય. એ આપણે જોઈશું આગળના ભાગમાં. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ જે વીડિયો બધા મૂકેલા છે એની લિંક એ નીચે આપેલી છે, જો જોવાના બાકી હોય તો તમે વીડિયો જોઈ શકો છો. વીડિયો ગમે તો આપણા મિત્રોને શેર કરી શકો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.